તો ગુજરાત સહિત દેશભરમાં સિંધી સમાજના પવિત્ર તહેવાર ચેટીચાંદની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત જૂનાગઢમાં સિંધી લાડી લોહાણા પંચાયત દ્વારા ચેટીચાંદ પર્વને લઈને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંસદ સભ્ય સહિતના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો પણ હાજર રહ્યા હતા. ત્યારે સિંધીઓના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલના પ્રાગટ્ય દિવસની કેક કટિંગ કરી મહાઆરતી સાથે ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ખાસ શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયા, સાંસદ રાજેશ ચુડાસમા, નવનિયુક્ત મેયર ધર્મેશ પોશિયા સહિતના પદાધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
લાડી લોહાણા સિંધી પંચાયત દ્વારા ચેટીચાંદ નિમિત્તે ભગવાન ઝૂલેલાલના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જૂનાગઢમાં હંમેશા એક અલગ ઉત્સાહ અને માહોલ હોય છે, ત્યારે કાળુભાઈ, લાલભાઈ એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને આજે ચેટીચાંદ નિમિત્તે, ભગવાન ઝૂલેલાલના પ્રાગટ્ય દિવસ નિમિત્તે હું ભગવાન ઝૂલેલાલને પ્રાર્થના કરું છું કે આ સમાજે જોયેલા સપનાઓ પોતાના પરિવાર માટે અને આ દેશ માટે જોયેલા સપનાઓ પૂરા થાય એવી ભગવાન ઝૂલેલાલને પ્રાર્થના કરું.
હર વર્ષની માફક આ વર્ષ પણ લાડી લોહાણા સિંધી પંચાયત આયોજિત ચેટીચંદ મહોત્સવ બાલાજી ફાર્મમાં જૂનાગઢ મુકામે રાખેલો છે અને આખા જૂનાગઢને ધુવાડાબંધ સિંધી સમાજને જમણવારનું કાર્યક્રમ કરેલ છે. આશરે ત્રણથી સાડા ત્રણ હજાર માણસો બધા ભેગા થઈ અને અહીંયા એક સમૂહ ભોજન, એટલે એને અમારી ભાષામાં કહેવામાં આવે કે પ્રસાદ લેશે. હર વર્ષે લાડી લોહાણા સિંધી સમાજ આ આયોજન કરે છે અને આગળ આગળ પણ કરશે.